વાત કરીએ એક એવી ઘટના નીચેની નિંદા સમગ્ર કડોદરા વિસ્તારમાં થઈ રહી છે ગુનાખોરીમાં વલ બનીલા વિસ્તારમાં બનીલી એક ગુણાસ્પદ ઘટના એક સમગ્ર પંથકને હલાવી નાખ્યા છે પોલીસ પણ દોડતી થઈ ગઈ છે કેમ કે તાતી થઈ આ વિસ્તારમાં એક સગીરા ગુમ થયાની ફરિયાદ નોંધાઈ પોલીસ હરકતમાં આવી તપાસનો ઢમઢમાટ શરૂ કર્યો પણ અફસોસ જે બાળકી ગુમ થઈ હતી તેનો મૃતદેહ મળી આવ્યો અને પોસ્ટમોર્ટમ રિપોર્ટમાં બાળકી પર દુષ્કર્મ કરી હત્યા કરાઈ હોવાનું બહાર આવતા પોલીસ પણ ચોંકી ગઈ હતી જો અમારો વિશેષ અહેવાલ બાળકીના દુશ્મન બેનકા પલસાણા તાલુકાના તાતીથૈયા ગામ ખાતે શિવ દર્શન સોસાયટીમાં રહેતી એક દસ વર્ષીય બાળકી ગત સોમવારના રોજ પોતાના ફળિયામાં રમી રહી હતી દરમિયાન મોડી સાંજ સુધી બાળકી જોવા નહીં મળતા પરિવારજનો એક કડોદરા પોલીસ ને જાણ કરી હતી જેથી કડોદરા પોલીસ પણ દોડતી થઈ હતી સાથે જ સ્થાનિક પોલીસ ઉપરાંત જિલ્લા એલસીબી અને એસઓજી ની ટીમ પણ બાળકી શોધવામાં કામે લાગી હતી જેથી પોલીસે આજુબાજુના ગામની સીમમાં પણ શોધવાના પ્રયાસ કર્યા હતા બાળકીના ગુમ થયાને છઠ્ઠા દિવસે બપોરના સમયે ગુમ થયેલ 11 વર્ષીય બાળકીનો તાતીથિયા ગામેથી અવાવરો જગ્યાએથી ઝાડીમાંથી મૃતદેહ મળી આવ્યો હતો બાળકીના શરીર ઉપર કેટલાક ઈજાના નિશાન પણ મળી આવ્યા હતા અને પીએમ માં બાળકી સાથે દુષ્કર્મ થયાનું પણ જણાયું હતું નરાધમોન્ય કોઈ જ નહીં પરંતુ શિવ દર્શન સોસાયટીમાં જ રહેતા ત્રેવીસ વર્ષીય દીપક શિવ દર્શન કોરી તેમજ અનુજ સુમન પાસવાન નામના બે નરાધમોની પોલીસે ધરપકડ કરી લીધી છે બંને નરાધમોએ કેટલા આડા દિવસે ગુનાવાળી જગ્યાએ બેસેલા હતા ત્યાં અમલી ખાવા માટે બાળકી આવી પહોંચી હતી જેથી બાળકીને જોઈ

બપોરના સુમારે તાતીથૈયા ગામમાંથી એક દસથી અગિયાર વર્ષની બાળકી ગુમ થઈ ગયેલી જેને અનુસંધાને કડોદરા પોલીસ સ્ટેશને રાત્રે માહિતી મળતા આઈપીસી ત્રણસો ત્રેસઠ હેઠળનો ગુનો દાખલ કરવામાં આવેલ હતો અને એ બાળકીની ઉંમર નાની હોવાથી એલસીબી એસઓજી અને કડોદરા પોલીસની ઇન્ચાર્જ ડીવાય એસપીના માર્ગદર્શનમાં બાર જેટલી ટીમોએ બાળકીને શોધવા માટે લાગેલી હતી સ્થાનિક લોકો મીડિયાના મિત્રો પણ આમાં પોલીસને મદદરૂપ કરી રહેલ હતા પરંતુ ત્રેવીસ તારીખે બપોરે જાડી ઝાંકરામાં એ બાળકીનું અર્ધનગ્ન હાલતમાં મૃતદેહ મળી આવેલ જેનું તાત્કાલિક એક્ઝિક્યુટિવ મજિસ્ટ્રેટની રૂબરૂ સરકારી પંચોને રાખી અને ઇન્કવેસ્ટ પંચનામું ભરેલું અને ફોરેન્સિક વિભાગને જાણ કરતા ફોરેન્સિક પીએમ કરવાની તજવીજ ધરવામાં આવેલ આ ફોરેન્સિક પીએમના પ્રાથમિક તારણ મુજબ બાળકી ઉપર રેપ કરી અને એનું મર્ડર કરેલાનું તારણ મળતા એ ગુનાની તાત્કાલિક તપાસ પ્રોબેશનર એ એસપી પ્રતિભા જે વલસાણા પોલીસ સ્ટેશનના થાણા અમલદારની ફરજ બજાવે છે એમને સોંપવામાં આવેલ અને એમની સાથે ડીવાય એસપી હાઈજે પટેલ ડીવાયએસપી એસપી જે ટી સોનારા એલ સીબી પીઆઈ એસઓજી પીઆઈ અને કડોદરા પીઆઈની ટીમ પણ એમને મદદ આપવામાં આવેલ આ ખૂબ જ પ્રકારનું જધન્ય અને ગંભીર અપરાધ હોવાથી જિલ્લાની પંદરથી વધુ ટીમોએ સમગ્ર વિસ્તારમાં સીસીટીવી ટેકનિકલ નોન ટેકનિકલ હ્યુમન ઇન્ટેલિજન્સ તમામ પ્રકારે પ્રયત્ન કરી અને છસોથી વધુ ઘરોનું સર્ચ ઓપરેશન કર્યા પછી બે શકમંદ ઈસમો ને લાવી પૂછપરછ કરતા અને એમણે આ પ્રકારનું જધન્ય કૃત્ય કરેલાનું કબૂલ કરેલ છે જેમાં આરોપી એક દીપક શિવદર્શન કોરી જેની ત્રેવીસ વર્ષ ઉંમર છે અહીં મજૂરીનું કામ કરે છે અને હાલ તાતી થયામાં એ જ શિવદર્શન સોસાયટીમાં મરણ જનાર બાળકી ની જ બિલ્ડિંગમાં ઓગણ નંબરના રૂમમાં રહે છે જેનું મૂળ વતન રોસ્તમપુરા રાયબરેલી ઉત્તર પ્રદેશ છે બીજો આરોપી અનુજ સુમન પાસવાન એની ઉંમર પણ ત્રેવીસ વર્ષ છે એ પણ શિવદર્શન સોસાયટીમાં એ જ સોસાયટીમાં રહે છે અને મૂળ વતન પલામુ ઝારખંડનો રહેવાસી છે આ તમામ પ્રકારના મેડિકલ ફોરેન્સિક એવિડન્સ ને ઇન્કવેસ્ટને ધ્યાન પર રાખી અને પોલીસે આ ગુનામાં આઈપીસીની કલમ ત્રણસો ત્રેસઠ હતી એની સાથે ત્રણસો બે ત્રણસો છોતેર એ ત્રણસો છોતેર એ ત્રણસો છોતેર ડી બી ત્રણસો બે એમ આઈપીસી બસો એક તથા પ્રિવેન્શન ઓફ चिल्ड्रन फ्रॉम सेक्सुअल ઓફેન્સ એક્ટ પોક્સોની કલમ ચાર છ અને દસ મુજબનો ઉમેરો કરેલ છે આ આરોપીઓમાંથી જે મુખ્ય આરોપી છે બંને મુખ્ય આરોપી છે એમાંનો એક દીપક જે અઢાર તારીખે મજૂરીએ ગયેલ ન હતો જેની સવારની શિફ્ટ છે અને બીજો આરોપી અનુજ પાસવાન જેની નાઇટ શિફ્ટ છે નાઇટ શિફ્ટ પૂરી કરી અને આવેલ હતો બપોરના સુમારે આ બંને આરોપીઓ એ જાડી ઝાંખરાવાળો જે વિસ્તાર છે ત્યાં છાયણામાં બેઠા હતા ત્યારે આ મરણ જનાર બાળકી મીઠી આંબલી ખાવા માટે રમતા રમતા ત્યાં જાય છે અને બંને આરોપીઓ આ બાળકીને એકડી ભાડી જતા દુષ્કર્મ કરવાના ઈરાદે બાળકીનું મોઢું દબાવી અને એને લઈ જઈ અને ત્રણ ચાર એને થપ્પડ પણ મારે છે જેથી બાળકી ડરી જાય છે પછી બંને આરોપીઓએ વારંવાર રેપ કરી અને પોતાની ઓળખ પ્રસ્થાપિત ના થાય કે પોતે પકડાઈ ના જાય એના માટે આ બાળકીનું ગળું દબાવી મોઢું અને નાક દબાવી અને એનું ખૂન કરી નાખે છે બાબતે ડીજીપી ગુજરાત સાહેબનું પણ સતત માર્ગદર્શન મળી રહેલું છે ઇન્ચાર્જ રેન્જ આઈજીપી શ્રી બાબાંગ ઝમીર સાહેબના માર્ગદર્શનમાં તપાસ જે પ્રોબેશનર એએસપી કરી રહ્યા છે એની સાથે સાથે તપાસ માટે જે મદદ માટે એક ટીમની પણ રચના કરવામાં આવેલ છે જેમાં ડીવાયએસપી સોનારાજી સોનારાજ ઇન્ચાર્જ બારડોલી ડીવાયએસપી છે એલસીબી પીઆઈ એસઓજી પીઆઈ અને કડોદરા પીઆઈની પણ એમાં નિમણૂક કરવામાં આવેલી છે શક્ય બને તેટલા ઝડપથી આ કેસમાં ચાર્જશીટ કરી લેવામાં આવે તમામ પ્રકારના પુરાવા ભેગા કરવામાં આવે સ્પેશિયલ પબ્લિક પ્રોસિક્યુટરની પણ ડિમાન્ડ અત્યારેથી કરવામાં આવેલ છે